હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. અને આજે રાત્રે વરસાદ ખૂબ પડ્યો, ખેતરમાં પૂરા પલળી ગયા, ઘેર કાલર મોડી હતી તે પલળ્યા પૂરા. બાકી નુકસાન ખાસું આવ્યું છે મિત્રો, વાવાઝોડું વરસાદ ખૂબ હતો એટલા માટે. બાકી તો મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે અને આપણા ઘરમાં ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. ડીગી બેન બહાર રમવા ગયો છે, તો મને બતાવો બધું. મિત્રો, ચા નાસ્તો કરીને પછી બધી હાલત જોઈ લઈએ આપણે ઘરની જેવી થઈ છે. મિત્રો, મસ્ત ગરમા ગરમ ચાય જઈ છે આપણી અને રેગ્યુલર નાસ્તો આપણો વઘારેલો રોટલો. તો મિત્રો બે મસ્ત નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ અને કદાચ મેળ આવશે તો જો કાલનું આપણું વજન કરાવવાનું ધાનનું બાકી છે તો આપણે વિસનગર જવાનું થાય તો મિત્રો વિસનગરે જવું પડશે. જોઈએ છીએ શું થાય છે અને શું નહીં, જેવું થશે એવી તમારે અપડેટ આપતા રહેજો. બાકી તો આગળ મિત્રો બન્યા રહેજો. મિત્રો ડીગુ બહાર જતું આવી ગયું છે ચશ્મા બસમાં પહેરીને. બોલો બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી.
કુમડિયા. જે માટી.
મિત્રો ચશ્મા પહેર્યા છું, કેવા લાગુ છું,
મિત્રો, તે તાંપરાજ મેં મેં દોતા છું.
કેવા લાગુ?
દોતા છે પપ્પા, દોતા છું.
હા હા હા. તો મિત્રો હવે બહાર જઈએ તો મને બતાવીએ બહાર કેવી હાલત થઈ છે બધી. રાતનું વરસાદના વાવાઝોડાના હિસાબે બધું રમણ ભમણ થઈ ગયું. તો મિત્રો જોઈ લો, આ કંચન રહ્યું એ થોભલા ઉપર બાંધી દીધો આપણે. તો રાતે વાવાઝોડાના લીધે બહુ લોડ પડ્યો તો આ કોલો ભઈ ગયો આખો, ભેડું ખાસું ભઈ ગયું મિત્રો. બાકી તો પાણી કેટલું ભરાઈ ગયું છે, હજી પાણી ખાલી કરવું પડશે મિત્રો. વરસાદને તો ઘણું બધું નુકસાન કરી નાખ્યું. પૂળા પલળી ગયા છે, અમારા પલળી ગયા, પિન્ટુભાઈના પલળી ગયા, ખેતરમાં અમારા ભાઈને મારા બુનને જે બોધ્યા હતા ને પેલા અધૂરા એ પલળી ગયા. એટલે મિત્રો એક દિવસના આગા પાછળ બધું પલળી ગયું. બાકી તો આવું અને ખરું ને મસ્ત પાણી ખાલી કરી દઈએ ડુંગળી ઉપરથી. ડુંગળી તો કોરી છે મિત્રો, કોઈ ચિંતા જેવું નહીં. તો પછી વિસનગર જવાનું થાય તો મળીએ. તો મિત્રો વિસનગર ફોન કર્યો પણ એની કોઈ અપડેટ હજી મળી નહીં કે આજે તોલ આવશે કે નહીં આવે. તો રાજુ કાકો રાખોમાં મને પિન્ટુભાઈ ગાડી લઈને આગળ નવી ચેનલના શૂટિંગ માટે નીકળી જશે. મિત્રો હું નિકો બેસીએ તો નિકો આવે છે, તો હવે નિકાની વાટ જોઈ રહ્યા છીએ. અને મિત્રો હવે આપણે નીકળીએ છીએ નવી ચેનલના શૂટિંગમાં. તો સીધા અલ્કેશના ઘેર જઈ તમને મળીએ અને શૂટિંગના એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ. બાકી ઘણા દાડે બધા ભેગા થયા છીએ તો થોડી ઘણી વાતો બાતો કરશું, તો અહીંયા તમને કહેશું. મિત્રો જોઈ લો, રાતે બહુ વધારે વરસાદ થયો છે, હજી સુધી પાણી ભરેલું છે. વધારે એટલે બહુ જ વધારે વરસાદ પડે એમ. જોઈ લો મિત્રો, હજી આવે ભરેલું એ. ઉનાળાના દિવસોમાં પાણી ભરાઈ રહે એટલે વધારે વરસાદ હોય ને તો જ પાણી ભરાઈ રહે, બાકી પાણી ભરાઈ રહે.
આપણે ટીપણું નહીં તો આટલું ભરાય.
મિત્રો, તમારી બાજુ જેટલો જેટલો વરસાદ આવે છે જરા કોમેન્ટમાં લખી દેજો કે ભાઈ અમારો વધારે છે અમારો. જોઈ લો મિત્રો, હજી મોમોને વાંકણ બેઠા હજી તો
જો ભાઈ, અમારી ગાડી માં પહેરી છે પોણીમાં.
ડાયરેક્ટ એટલે હું કહું ઉતારી દીધી હતી. ઓહો, શેઠ આટલા લઈને આવ્યો
હે ડ્રાઈવર નહીં અમે.
તે નહીં નીકળે હતી.
હા, હાલ નહીં કરે.
ટ્રેક્ટર આવશે હમણાં, સુકાવા દે.
રાહુલ આવે મિત્રો, લ્યો આખી ગાડી અડી જઈને છે.
ટાયર અંદર જતું રહ્યું
વરસાદ રાત્રે વધારે આવેલો હતો ને બધું ફોગ.
આ રોજ હોય મેલતા હતા, પણ આપણને ખબર કે આટલું અંદર પેઈ ગયું છે, પોચું છે, ગોડેલું હતું એટલે.
મિત્રો કોઈ ખબર જ ના રહી, કોઈ અંદાજ.
ગાડી લાવો તો થાર લાવજો મિત્રો, એટલે શું તકલીફ ના પડે.
Four by four four by four હોય તો ના ઊભી રહે.
ફોર બાર ફોર તો નીકળી જ જાય. બાકી તો મિત્રો મોમન ધારે પલળી જઈ, જારીઓ પલળી ગયો, બધું પલળી ગયું.
લારિયા પૂરા પૂરા બધું શાપ પલળી ગયું.
પૈસા
રમા ભમણ કરીને મેલી બધું.
તો ડાયરેક્ટ શૂટિંગમાં જઈ મળીએ. માથા ભારે મોણકો બીમાર પડ્યો છે, સેવા ચાકરી ચાલુ છે એની. જો
શું કરે આ મણકો તો મારતોય જાય છે ને મરતોય જાય ના, મરતોય જાય છે ને મારતોય જાય છે શેરી શેરી.
ભાઈ. મારા તો ખરું, મારા તો જે કર્યું છે ને એ તમે સારું કર્યું મારા માટે.
સાહેબ નું તો કોમ મેં કઈ કાઢ્યું છે, પણ એમાં મણકાભાઈ ને કે દવાખાને લઈ જા કે ના લઈ જા, ભગવાને મારા જોવું તો પડશે કા. ઓહો, હજી સુધી તો વાયરો રાખે છે, એવા કરી છે,
અને પેલા વાળી શીરોનું મગ બનાવી ગયા છે, ચોપડી જ છે.
ખાલી હોઠે જ ચોપડી દે. મેં એ ફોન કરી દીધો સાહેબ ને, કીધું પેશન્ટ આવે છે, ખાચવી લેજો.
અને પાછું કર્યું ચોપડી અને થોડી લુગડો પર ચોટી એટલે અરે આયા ને વાત તો પેલા જોરોજી તો મોઢું બોધ્યું કે બઘા જલ્દી કર, ન કે જો આ મરે ને તો કે આપણે જોડે જ્યાં કી
અમે નરિયો તારો તો ખરા ને, એમના એમ રહે, પણ નરિયો જોડિયાનો અને બગલાઈવાનો જતો રહે.
આ રહ્યું ને પોહલાઈ પોહલાઈ ખરું ને આ ઢાળિયું કરાવી દેવું ઈવન પાસે.
થઈ જહ દસ હજાર મોતામ રહે ને એટલે બધું થઈ જહ. હાલ તો ખરા ને એવો હાથવજી એવો હાથવજી, પગ દબાવવાનો કી ને તોય દબાઈ દે.
હા, અને હવે પાછા આવે ને એટલે થોડા વધારે ખેલ કરું છું, ઢૂંઢ કરું પેટમાં રવાતું નહીં, પેટમાં નહીં રવાતું.
અરે તારે ગમે તે જે કરવું હોય કર, પણ એ રે બે ખરા ને સેવા કરે ને એવું
હા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે બાર અને હવે શૂટિંગ પૂરું કરી ઘેર આવ્યા છીએ. ડીગુ આવીને બાઇક ઉપર બેસી ગયો. ડીગુ, લે હળો ઘેર ખાવા. હેડો ભાઈ, ભો પડી જશે ભાઈ, ભો પડી જઈ. ઉતરો ઉતરો. બાકી તો મિત્રો, રાતે વરસાદ આવ્યો તો બધા શાક પૂરા પલાળી કાઢ્યા, તો પૂરા હુકવવાનું કામકાજ ચાલુ કર્યું છે અત્યારે. તો અમારા ભાઈને ખેતરમાં પૂરા ફેરવું છે અને ઘેર બધા મોડેલા હતા એ રહ્યા પૂરા છૂટા કર્યા છે. મિત્રો, મસ્ત જમવાનું રેડી થઈ ગયું તો જમી લઈએ અને પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મિત્રો. તો મિત્રો, મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. તો બાર વાગી જાય, સાડા બાર વાગવા ટાઈમ થઈ ગયો છે મિત્રો શૂટિંગમાં જવાનો. તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે આપણે બનાવીએ છે દાળ ભાત છે મિત્રો, વઘારેલી ખીચડી છે, રોટલી છે અને છાશ લઈ લીધી છે. તો મસ્ત ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. ડીગી હતી, જમ્યું? ખાધું? ખાધું? ખાવાનું છે? આવી જો હળો તાન. તો મિત્રો, સીધા શૂટિંગમાં જઈને મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને આવી જાય છે શૂટિંગમાં. મારા પાછળ મુકાકો આવ્યું છે અને આગળ મોમોને નો કટ બનાવવા જાય છે મિત્રો. એવાનો કટ ચાલુ થાય એટલે એકાદ કટ બતાવવાની કોશિશ કરીએ. બાકી તો રાત્રે વરસાદ આવ્યો હતો તો ગરમી એટલી બધી લાગતી નહીં, ઓછી છે, માઇનર માઇનર વાયરો ચાલુ હોય એટલે મસ્ત ઠંડો ઠંડો લાગે મિત્રો. મોમોને આવું એટલે એકાદ કટ તમને બતાવીએ.
ખરાબ થઈ જાય એવી ભૂલ ના કરાય. જિંદગીમાં મોકો ખરો ને એક જ વખત માણસને મળે.
સાચી વાત છે, ભૂલ કરીને તાર હાલ તો પૈસાનો બંડલ ઘરમાં છટલો આવી ગયો.
હજી કોઈ સમય જતો નહીં રે ભણા. આવી જેલી બાજી ખરા ને હજી જીતી એક કે એવું છે.
કેવો આઈડિયા મારે છે? પેલા પેલા કોમ કયો પણાને
ભણા આઈડિયા તો એવો મારે છે ને, ફોનમાં કહું છું એટલે સમજી લેજે.
કશો વાંધો કશો વાંધો નહીં, ચિંતા કરશો
બાકી જો વાતો કરવા રહો ને તો વાતોના વરો થઈ જાય.
ના, વળો નહીં કરવાનો, પૂરીઓ બનાવવાની.
ખબર બરોબર ને?
બરોબર બરોબર બરોબર.
જો આ કામમાં ખરા ને ભણા કમ્પ્લીટ કામ કરજે પાછો, કોઈ ભૂલ થાય નહીં, તને આ કીધું.
ના કેવું પડે, એની ચિંતા નહીં કરો. આઈડિયા તમે મારો છો, કામ પૂરું થઈ જશે.
નકા આવો મોકો ખરો ને વારા ઘડીએ ના મારા ભણા.
એક જ વખત ચાન્સ હોય, બીજી વખત ચાન્સ ના આવે, આવે કે ના આવે.
ઉઠાઈ લેવાનો છે, ફાયદો ઉઠાઈ લેવાનો છે.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. હેડો હેડો, કોમ થઈ ગયું એમ આમ તો જાણે.
અને આ પોપટનો જીવ ખરો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે પાંચ અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ. મિત્રો આજે શૂટિંગ બહુ લાંબુ ચાલ્યું, લેટ પડી ગયા, કશો વાંધો નહીં, આટલા ઉપર મિત્રો. બાકી તો ગરમી ખતરનાક દબાઈ છે, કદાચ વરસાદ પાછો આવી શકે કોઈ નક્કી નહીં. તો મિત્રો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. નાસ્તામાં આપણે કાલ લાયા હતા એ જ નાસ્તો છે કે ચા લઈ લીધી છે. અને મિત્રો ડીકુ હજી ઊંઘી છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ, છ વાગ્યા ને વીસ મિનિટ થઈ જાય. અને મિત્રો હવે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી સવારના પૂરા જે પલળી ગયેલા હતા રાતના એ સવારે સૂકવ્યા હતા. અને મિત્રો એ રહ્યા પૂરા ખરા ને અત્યારે મોડવાનું કામકાજ ચાલુ છે અને આપણો દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો આપણે ડીગી બે જણા નીકળે છીએ ડેરી દૂધ ભરાવા માટે. શું કહું, આબુ છે દૂધ ભરાવા? તો મિત્રો દૂધ ભરાઈ આવીને પછી મળીએ. તો મિત્રો દૂધ ભરાય છે ઘેરામાં ભાઈ ભાઈ આ બધા હુકવેલા પૂરા મોડી કાઢે અને આજે તાટપત્રી પહેલાં મૂકી નાખી દીધી છે.
પથરા મેલ દીધા ઉપર.
નવી તાટપત્રી લાવવાની છે પણ હજી ખેતરમાં પૂરા પડ્યા એ મિત્રો લાઈનોના ઉપર હજી મોડવાના બાકી, એટલા માટે હાલ આ ટેમ્પરી નાખીએ છીએ. જો કાલબાલ સેટિંગ થાય તો મોટી તાટપત્રી લાવી અને પછી ઉપર નાખી દેવી છે. આ તો કદાચ રાત્રે વરસાદ આવી જાય તો પલળે ના એના માટે. બસ બસ બસ, પણ આ બાદ નહીં બકા,
ખેંચો કે પણ એમ નહીં રે, એરા શેડો હરખો કરે ખેંચે આગળનો તો શેડો હરખો થઈ.
બસ એ રે બસ રાધે એટલે રાધે. હવે પેલો પથ્થરો પાણી પાવ ફેર મેળ દે ઉપર. તો મિત્રો ગરમી ખતરનાક લાગે, જબરજસ્ત દબાઈએ, કદાચ રાત્રે વરસાદ આવશે. અને આજે બીચ છે તો મિત્રો બીચ દેખાય છે. જય રામાપીર. જોઈ લો મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ. આપણે તાટપત્રી નાખી અને ડુંગળી માટે પાછી જંત્રાલ તાટપત્રી લેવા જતા લઈને અવાયા છીએ મિત્રો. તો અત્યારે સાડા આઠ વાગી ગયા છે, મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. બાકી મારા બુનને બધો ખોય છે, ડીગીમાં બુન પાસે રોવો છે. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે બટાકાનું રસાવાળું શાક છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે અને દૂધ છે અને છાશ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો પવન મસ્ત ચલાવ્યો છે, ઠંડો ઠંડો. હવે બેઠા છીએ. કાલનો વાવાઝોડામાં ગોળો બગડ્યો છે લાઇટનો, તો બોર ઉપર થતો નહીં. ટ્રાય કરી બે ચાર વખત પણ લાઇટનું કામકાજ છે એટલે થયો ના, એટલે પછી આપણે કર્યો ના. તો મિત્રો આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ.
અને તમને જો મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સપોર્ટ કરતા રહો. આપણી યુટ્યુબ ફેમિલી ધીરે ધીરે દસ હજાર નજીક પહોંચવા થઈ છે. જલ્દીથી જલ્દી જેમ બને એમ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દો મિત્રો, તો આખી ફેમિલી સાથે મુલાકાત કરાવી દઈએ. બાકી તો પુના ગામમાં વરસાદનું વાવાઝોડું વધારે હતું એ જરા કમેન્ટ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.